નમસ્કાર મિત્રો, આજે ઘણા સમય પછી આ ગુરુ ચેલો ફરતા ફરતા એક વર્ષ પછી હવે આ કબીલામાં રાત્રિના સમયે આવ્યા છે અને આ બાજુ આશ્રમના જે શિષ્યો હતા તે પણ હવે ગુરુગણ બની ગયા છે અને આ બાજુ કબીલામાં તેઓ રાત રોકાય છે અને ત્યાં તેમને બધી વાતની સચ્ચાઈની જાણ થાય છે. અને જ્યારે આ ગુરુજી આ સરદારને જ્યારે મુક્તિ મેળવવા માટે જ્યારે તેઓ બે શબ્દો કહેવા જાય છે, એની સાથે દિવસ ઉગી જાય છે અને તેથી તેઓ અદૃશ્ય થઈ જાય છે અને બીજા દિવસે આવીશું એવું કહે છે. પણ બીજા દિવસે તો ભયંકર આંધી આવે છે, જેમાં ગુરુ ચેલો પૂરી રીતે ઘાયલ થઈ જાય છે, કારણ કે એક જાડું ઝાડ તેમના ઉપર પડે છે અને તેથી તેઓ બેભાન થઈ ગયા છે. અને આમ આખો દિવસ તેઓ આ રીતે ત્યાં જ પડી રહે છે. અને જ્યારે રાત પડી ત્યારે રાત્રિના સમયે ફરી પાછો એક કૂબો, બે કૂબા, ત્રણ કૂબા, આમ કરતાં કરતાં ત્યાં આખા કબીલાનું નિર્માણ થયું અને આખો કબીલો ત્યાં આવી જાય છે. અને જેવો કબીલો ત્યાં આવ્યો અને આ કબીલાના જે સરદાર હતા તેઓ જેવા આવીને જુએ છે તો તેમના હોશ ઉડી જાય છે. તેમના મોઢેથી એક જ શબ્દ નીકળે છે કે હે ભગવાન, આ શું ધાર્યું છે અને આ બધું શું થઈ રહ્યું છે? અને આ ગુરુ ચેલો કે જે મને એક ઉપદેશ આપવાના હતા કે અમે જે પાપ કર્યું છે અને જે આ ગુરુ ચેલાને અમે શ્રાપ આપ્યો હતો એ શ્રાપમાંથી કેવી રીતે મુક્ત થવું અને કેવી રીતે અમને મુક્તિ મળે, ખાલી આટલા બે શબ્દો અમારે આ ગુરુ પાસેથી લેવાના હતા અને એની સાથે દિવસ ઉગી ગયો, જેથી અમે દિવસે અદૃશ્ય થઈ ગયા. અને જ્યારે બીજી રાત્રે અહીંયા આવી અને ફરી પાછા આ ગુરુજી પાસે અમે એ બે મંત્રો લેવા ગયા, એની સાથે તો આજે ગુરુ ચેલો આમ આવી હાલતમાં છે. અને પછી તો તેમને કૂબામાં લાવી અને કૂબામાં તેમને સુવડાવવામાં આવે છે અને પછી તેમની સારવાર ચાલુ થાય છે. પરંતુ આ ગુરુ ચેલો એવા તો ઘાયલ થયા છે કે પોતે આંખો ખોલવા તૈયાર જ નથી. અને ત્યારે કબીલાના સરદાર આ વૈદ્યને કહે છે કે વૈદ્ય, તમારી પાસે એવો કોઈ ઉપાય નથી કે જેનાથી તમે આ ગુરુ ચેલાને ફરી પાછા સાજા કરી શકો અને એમની સારવાર કરી શકો? ત્યારે વૈદ્ય રડતા રડતા એટલું કહે છે કે મને માફ કરી દેજો સરદાર, કદાચ હું મનુષ્ય હોત ને તો જરૂરથી આ ગુરુ ચેલાની કાંઈક સારવાર તો કરોત, પરંતુ હું હવે એ બધું ના કરી શકું અને મારામાં હવે એટલી હિંમત રહી નથી. અને ત્યારે ગુરુજી કહે છે કે તો હવે આપણે શું કરીશું? ત્યારે કબીલાના અમુક માણસો કહે છે કે આપણે એક કામ કરીએ, આપણે જે આશ્રમના જે શિષ્યો છે ને એમને અહીંયા બોલાવી લાવીએ તો કદાચ આ ગુરુચેલાની સમયસર સારવાર થઈ જાય અને તો આ ગુરુચેલો સાજા થાય તો આપણને તેઓ મોક્ષનો કોઈક ઉપાય તો જરૂર બતાવત. અને ત્યારે આ કબીલાના સરદાર કહે છે કે તમને એક વાત ખબર નહીં હોય, અહીંયા એક ભયંકર રહસ્ય ચાલી રહ્યું છે. ત્યારે વૈદ્ય પૂછે છે કે સરદાર, એવું તો કેવું રહસ્ય ચાલી રહ્યું છે અને જેનાથી આ કબીલો અજાણ છે? ત્યારે આ સરદાર કહે છે કે તમે યાદ કરો, આજથી ઘણા સમય પહેલાં જ્યારે આપણે મનુષ્ય હતા અને તે સમયે જ્યારે પેલા આશ્રમના શિષ્યો જ્યારે ભિક્ષુકનો વેશ ધારણ કરી અને આપણા કબીલામાં આવ્યા હતા અને આપણા કબીલાના માણસોએ એમને ભાવેથી જમાડ્યા હતા, એના બીજા જ દિવસે ભયંકર આંધી તુફાન આવ્યું હતું અને એમાં આપણો આખાય કબીલાને ઘણું બધું નુકસાન થયું હતું. બોલો, આ વાત સાચી કે ખોટી? ત્યારે આ કબીલાના વાસીઓ કહે છે કે હા સરદાર, એ વાત તમારી એકદમ સાચી છે. જે દિવસે આપણે એ શિષ્યોને જમાડ્યા હતા ને એના બીજા જ દિવસે ભયાનક આંધી તુફાન આપણા આ કબીલામાં આવ્યું હતું. ત્યારે સરદાર કહે છે કે તો વિચાર કરો, તો આપણે ગઈ રાત્રે આપણે જ્યારે બીજી વાર એ આશ્રમના આ ગુરુ ચેલાને જમાડ્યા એના પછી બીજા દિવસે ફરી પાછી એ જ આંધી અને એ જ તુફાન આવ્યું, એટલે તમને કાંઈ સમજાણું ખરા? ત્યારે આ વાત સાંભળીને વૈદ કહેવા લાગ્યા કે સરદાર, તમારી વાત એકદમ સાચી છે. જ્યારે જ્યારે પણ આપણે આ આશ્રમના માણસોને જમાડ્યા છે ને ત્યારે ત્યારે આપણા કબીલામાં બીજા જ દિવસે ભયાનક આંધી તુફાન આવે છે. આવું બધું કેમ થતું હશે? ત્યાં તો એક વૃદ્ધ માણસ આગળ આવીને કહેવા લાગ્યો કે સરદાર, આ બધું થઈ રહ્યું છે ને એની પાછળ એક જ કારણ છે અને એ કારણ છે માતા મેલડી. યાદ કરો, જ્યારે આપણને આશ્રમમાંથી બહાર કાઢી મૂક્યા હતા ને અને આપણું અપમાન થયું હતું ને, ત્યારે માતા મેલડીના મંદિરે આવી અને આપણે બધા જ કબીલાવાસીઓએ સોગંદ ખાધા હતા કે હે માં મેલડી, આજ પછી ક્યારેય અમે એ આશ્રમમાં નહીં જઈએ અને આશ્રમના માણસોએ અમારું અપમાન કર્યું છે, તેથી અમે આજથી તને વચ્ચે રાખીએ છીએ કે આશ્રમના માણસોના મોઢા નહીં જોઈએ, એમની સામું ક્યારેય નહીં જઈએ, એમના આશ્રમમાં પણ નહીં જઈએ અને એમને અમારા કબીલામાં તો ક્યારેય નહીં આવવા દઈએ. અને આ રીતે માતા મેલડીને વચ્ચે રાખી હતી. અને પછી હવે આપણે જ્યારે જ્યારે એ આશ્રમના માણસોને જમાડીએ તો આંધી તુફાન ના આવે તો બીજું શું આવે બોલો? ત્યારે સરદાર કહે છે કે હા આપા, તમારી વાત તો સાચી છે, પણ આપણે કેટલી મોટી ભૂલ કરી કે આવી નાનકડી વાતમાં માતા મેલડીને વચ્ચે રાખી લીધા અને તેના કારણે આપણો આખો એ કબીલો સમાપ્ત થઈ ગયો. ત્યારે આપા કહે છે કે હવે એ બધી વાત મૂકો, હવે માત્ર એમ વિચારો કે આ ગુરુ ચેલાને કેવી રીતે સાજા કરવા, કારણ કે આ ગુરુ ચેલો આપણને એ જણાવશે કે આપણે એમને શ્રાપ આપ્યો છે ને એમાંથી અમને કેવી રીતે ન્યાય મળે અને કેવી રીતે આપણે આ પ્રેતમાંથી પાછા મોક્ષને પ્રાપ્ત થઈએ. ત્યારે આ કબીલાના સરદાર કહે છે કે આપા, એનો તો એક જ ઉપાય છે અને આપણે આશ્રમમાં જવું પડશે અને આશ્રમના જે શિષ્યો છે ને એમને કહેવું પડશે કે તમે અમારા કબીલામાંથી આ ગુરુચેલાને લઈ જાઓ અને તેઓ પૂરી રીતે ઘાયલ થઈ ગયા છે, એમની સારવાર કરો.
ત્યારે આપા હસવા લાગ્યા ને કહે છે કે એવું તો ક્યારેય નહીં બને, કારણ કે એ આશ્રમના માણસોને તો ખબર જ છે કે આ કબીલો ક્યારનોય નાશ પામ્યો છે, અહીંયા કોઈ માણસ છે જ નહીં, અને આપણે કેવી રીતે એમને કહેવા જશું? કારણ કે ખાલી એ આશ્રમના માણસોને જમાડીએ છીએ તો પણ આંધી તુફાન આવે છે, તો પછી એ આશ્રમમાં જશું તો તો આપણી હાલત કેવી થશે? ત્યારે આટલા શબ્દો સાંભળી અને સરદાર કહે છે કે તો એમ ના કરીએ તો કાંઈ નહીં, પરંતુ આપણે એવી યુક્તિ કરીએ જેનાથી તેઓ અહીંયા જરૂર આવશે. ત્યારે પેલા વડીલ કહે છે કે એવું તો તમે શું કરશો સરદાર? ત્યારે સરદાર કહે છે કે હવે જે કરવાનું છે ને એ હું જ કરીશ. આમ કહી અને તેઓ પોતાની સાથે વૈદ્યને લઈને કહે છે કે મારી સાથે બે ચાર માણસો ચાલો, આપણે જઈએ અત્યારે જ એ આશ્રમ તરફ. અને પછી તેઓ ત્યાંથી ચાલતા ચાલતા આશ્રમ તરફ જાય છે અને આશ્રમમાં તો પગ મૂકતા નથી, કારણ કે તેમણે માતા મેલડીની સોગંદ ખાધી હતી કે હે માં મેલડી, ક્યારેય અમે આશ્રમમાં પગ નહીં મૂકીએ. તેથી આશ્રમની બહાર જઈ અને અંદરો અંદર લડતા હોય એવો અવાજ કરવા લાગ્યા અને જાણે બાજુમાં જ કોઈક એક મોટું ગામ હોય એવો અવાજ જ્યારે થવા લાગ્યો ને ત્યારે અડધી રાત્રે એક શિષ્ય જાગે છે. અને મિત્રો, આ એ જ શિષ્ય છે જે હવે ગુરુગણ બની ગયા છે. અને એક ગુરુગણ જાગે છે ને બીજાને જગાડે છે, બીજો ત્રીજાને જગાડે છે, અને આમ પછી એકબીજા વાતો કરવા લાગ્યા કે આપણો અહીંયા જે આશ્રમ છે ને એની બાજુમાં કોઈ ગામ નથી, કોઈ કબીલો નથી, કે નથી તો કોઈ માનવ જાતનો વસવાટ. કારણ કે એક કબીલો હતો પણ એ તો 12 મહિના પહેલાં મોતને ઘાટ ઉતરી ગયો છે. તો પછી હવે આ અવાજ ક્યાંથી આવી રહ્યો છે? અને જાણે કોઈક આખું ગામ આપણી બાજુમાં રહેતું હોય એવો અવાજ થઈ રહ્યો છે. ત્યારે આ બધા ગુરુગણ અને એમના નવા બનાવેલા જે શિષ્યો હતા તે બધા ભેગા થાય છે અને ભેગા થઈને કહે છે કે આપણે આવો અવાજ પહેલીવાર સાંભળ્યો છે અને આપણી આજુબાજુમાં કોઈ માનવ વસવાટ નથી, તો આપણે આ અવાજની પાછળ પગલાં જરૂર લેવા જોઈએ. ત્યારે આશ્રમવાસીઓ કહે છે કે વાત સાચી છે, આપણે આની પાછળ પગલાં જરૂર લેવા પડશે. તેથી આ આશ્રમના 5 ગુરુગણ કે જે ત્યાંથી નીકળે છે અને આ બાજુ બીજા જે એમના શિષ્યો છે તેમને કહેવામાં આવ્યું છે કે તમે અહીંયા જ આ આશ્રમમાં રહેજો ને આશ્રમની રક્ષા કરજો, કારણ કે આ કોઈ માયાવી શક્તિનું ષડયંત્ર પણ હોઈ શકે છે અને અમે પાછા ના આવીએ ને તો તમે આ આશ્રમને સંભાળી લેજો. આટલું કહીને 5 ગુરુગણના સભ્યો ત્યાંથી નીકળે છે અને આશ્રમની બહાર નીકળી અને જુએ છે તો તેમનાથી થોડાક જ દૂર કોઈકનો અવાજ આવી રહ્યો છે. ઘડીવારમાં સ્ત્રીઓ રડી રહી છે, ઘડીવારમાં પુરુષો રડી રહ્યા છે, તો ઘડીવારમાં કોઈ માણસો અંદરો અંદર લડતા હોય એવો અવાજ થઈ રહ્યો છે.
ત્યારે ગુરુગણ ત્યાંથી થોડાક આગળ ચાલ્યા અને ત્યારે કબીલાના સરદાર એમના માણસોને કહેવા લાગ્યા કે ભાઈઓ, આપણી આ યુક્તિ કામ કરી ગઈ છે. આપણે તો નથી એમની સાથે વાત કરી કે નથી તો આપણે એમના આશ્રમમાં ગયા કે નથી તો આપણે એમને બોલાવ્યા, એમ છતાં તેઓ આપણા અવાજની પાછળ પાછળ આવી રહ્યા છે ને, તો આપણે થોડા થોડા આગળ જતા રહેવાનું અને એમને પાછળ પાછળ લેતા જઈએ. અને આમ જેમ જેમ અવાજ થવા લાગ્યો એમ એમ આ ગુરુગણના સભ્યો એ અવાજની દિશા તરફ ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને આ સરદાર અને એમના માણસો ત્યાંથી થોડાક થોડાક આગળ આગળ જઈ રહ્યા છે. અને આમ કરતા કરતા સરદાર ઠેઠ કબીલા પાસે પહોંચી ગયા અને આમ આ ગુરુગણના સભ્યો પણ ત્યાં કબીલા પાસે પહોંચી ગયા. ત્યારે એક ભગત બીજાને કહે છે કે ભગત, લાગે છે કે આપણે તો પેલા કબીલા પાસે પહોંચી ગયા, જ્યાં અમુક સમય પહેલા અહીંયા એક કબીલો હતો અને જે આપણી ભૂલના કારણે નાશ પામ્યો હતો. ત્યાં તો બીજા ગુરુગણ કહેવા લાગ્યા કે હા ભગત, તમારી વાત સાચી છે અને આ તો કબીલામાં પહેલા જેવો અવાજ આવતો ને એવો જ અવાજ આવી રહ્યો છે, તો શું અહીંયા કોઈ નવા માણસોએ કબીલાનું નિર્માણ તો નથી કર્યું ને? ત્યારે ત્રીજા ગુરુગણ કહે છે કે મને પણ એવું જ લાગે છે કે અહીંયા નવો કબીલો વિકસ્યો હોય એવું જણાય છે. અને આમ કરતાં કરતાં સરદાર એમના માણસોની સાથે પહોંચી જાય છે કબીલામાં. અને કબીલામાં પહોંચ્યા પછી સરદાર કહેવા લાગ્યા કે સાંભળો કબીલાવાસીઓ, આપણે એક પ્રેત છીએ અને જો આમ આ રીતે સીધે સીધા આ ગુરુગણના નજરે પડીશું ને તો આ શિષ્યો આપણને ભૂત પ્રેત સમજી અને કદાચ ડરી જશે તો અહીંયાથી ભાગી જશે અને તેઓ આ ગુરુ ચેલાને આ કુબામાં જોવા પણ નહીં આવે. એના કરતાં આપણે આપણી આ માયાજાળને સંકેલી નાખીએ અને અહીંયા ગુરુ ચેલો ભલે બહાર રહ્યા અને એમને સીધે સીધા તેઓ જોઈ જશે ને તો અહીંયાથી લઈ જઈ અને સારવાર કરશે. પરંતુ જો આ આખો ને આખો કબીલો એવો ને એવો જોશે ને તો તેઓ અહીંયા ઊભા નહીં રહે અને કાં તો તેઓ અહીંયાથી ભાગી જશે, કાં તો પછી તેઓ એમ વિચાર કરશે જેમ માયાથી આ કબીલાનું નિર્માણ કર્યું છે એમ આ ગુરુચેલાનું નિર્માણ પણ એક માયાવી રીતે કરવામાં આવ્યું છે. હકીકતમાં અહીંયા એમના સાચા ગુરુ ચેલો છે જ નહીં, આ કબીલો માયાવી છે અને આ ગુરુ ચેલો પણ માયાવી છે. જો આવું તેમણે વિચારી લીધું ને તો પછી તેઓ આ ગુરુ ચેલાની સારવાર પણ નહીં કરે. માટે આપણે આ સમગ્ર આપણી માયાને સંકેલી નાખવી પડશે. આપણે આ ગુરુગણના નજરે પડવું જ નથી કે નથી તો એમને કબીલો દેખાડવો. અને ત્યારે આટલા શબ્દો સાંભળી અને પછી બધા જ સરદારની વાત માની લે છે અને રાતોરાત એમની માયાને સંકેલી નાખે છે. અને જે કુબામાં ગુરુચેલો સૂતેલા હતા એ એમની એમ રેતમાં ઢગલો થઈને પડ્યા છે. અને આ બાજુ ગુરુગણ કે એ દિશા તરફ દોડતા આવે છે અને આવી અને જે આ કબીલો હતો એ જ જગ્યા ઉપર આવે છે. અને એક ગુરુગણ કહે છે કે આ તો એ જ જગ્યા છે જ્યાં પેલો કબીલો વર્ષો પહેલાં સમાપ્ત થઈ ગયો હતો.
ત્યાં તો બીજા ગુરુગણ કહે છે કે સામે કાંઈક ભગવા રંગનું શું દેખાઈ રહ્યું છે? અને પછી તેઓ દોડતા દોડતા ત્યાં પહોંચે છે અને ત્યાં જઈ અને જ્યારે તેઓ અડધી રાત્રે જુએ છે ત્યારે એમને એવું લાગે છે કે આ તો કોઈ સંત મહાત્મા છે અને લાગે છે કે તેઓ અહીંયા આજે વાવાઝોડું દિવસે આવ્યું હતું ને એમાં ઘાયલ થઈ ગયા છે અને રાત્રિના અંધારામાં તેમણે એ નથી ખબર કે આ એમના ગુરુ ચેલો છે. પણ આ પાંચે પાંચ જે આ ગુરુગણ છે તેઓ આ ગુરુ ચેલાને ઉપાડે છે અને ઉપાડી અને રાતોરાત ત્યાંથી લઈને ચાલતા થયા અને કહેવા લાગ્યા કે આ કોઈ અંતર્યામી માણસો છે, કારણ કે તેમનો આવો અવાજ થઈ રહ્યો હતો. એનો મતલબ એ છે કે પ્રકૃતિ આપણને ત્યાં સુધી મોકલવા માગતી હતી ને એટલા માટે જ આવો અવાજ થઈ રહ્યો હતો. અને તેઓ જ્યારે આ બંને ગુરુ ચેલાને ઉપાડી અને જ્યારે પાછા પોતાના આશ્રમમાં પહોંચે છે અને આશ્રમમાં લઈ જઈને જ્યારે તેઓ ઝૂંપડામાં સુવડાવે છે ને જ્યારે મોઢા સામું જુએ છે ત્યાં તો બધાના હોશ ઉડી ગયા, એકબીજા ગભરાઈ ગયા અને કહેવા લાગ્યા કે અરે આ તો આપણા ગુરુ ચેલો છે અને તેઓ ત્યાં કેમ પડ્યા હતા? અને આમ હવે આ આશ્રમના બધા માણસોને ખબર પડે છે કે તેઓ જે બે સંન્યાસીઓને ઉપાડીને લાવ્યા છે ને એ બીજું કોઈ નહીં, એમના ગુરુ ચેલો છે, ગુરુ માતંગનાથ અને શિષ્ય રામનાથ છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati Digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.